જે amit khunt છે તેમના ખિસ્સામાંથી ત્રણ કાગળ મળ્યા હતા. એકમાં એવું લખવામાં આવ્યું છે, એમના ઘરના જે સભ્ય છે એમના મોબાઈલ નંબર છે અને કહેવામાં આવ્યું છે કે મારા ઘરના સભ્યોને તમે હેરાન કરતા નહીં. અને બીજી છે તે સુસાઇડ not છે. કોના કારણથી, કયા એવા કારણ છે કે જે amit khunt છે તેમણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે? મારી પાછળ છે એ સુસાઇડ not છે, જેમાં લખવામાં આવ્યું છે કે મારી સાથે હની ટ્રેપ થયું છે. જે આ સગીરા છે સત્તર વર્ષીય એ, અને જે વ્યક્તિનું આપણે સૌથી પહેલા નિવેદન સાંભળ્યું હતું, એમણે કહ્યું હતું કે જે આ છોકરી જે સત્તર વર્ષીય જે આ મોડેલ છે તેમને કેફી પીણું પીવડાવી અને પછી એમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, તે નિવેદન આપણે સાંભળ્યું હતું. એ છોકરી અને જે સત્તર વર્ષીય સગીરા છે તે લગભગ એમની એક બહુ મોટું એક ગ્રુપ છે તેવું પણ કહેવામાં આવ્યું છે. આ બધાએ સાથે મળી મારી સાથે હની ટ્રેપ કર્યું છે અને આ બધું કરાવવા વાળા anirudhdhsinh jadeja છે અને રાજદીપસિંહ રીબડા છે. હવે જ્યારે આખી ઘટના બની છે, આ બધું જ સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું છે. ખાસ કરીને anirudhdhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા ઉપર અત્યારે સૌથી વધારે આક્ષેપો કરવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે મને બદનામ કરવા માટે આ બંને વ્યક્તિએ કઈ જ કસર છોડી નથી, મને બદનામ વારંવાર કરવામાં આવે છે, એટલા માટે હું મારું આ જીવન ટૂંકાવું છું. મારા પરિવાર સાથે મને ઊભા રહેવા દેવામાં નથી આવતા. હવે મારો પરિવાર ક્યારેય ઊંચું ઉપાડીને જોઈ નહીં શકે, નીકળી નહીં શકે, એટલો મને બદનામ કરી નાખ્યો છે. અને આ બદનામીના કારણે મેં જ્યારે ક્યાંક સમાધાન કરવાની વાત કરી તો પણ કરવામાં નથી આવ્યું અને હવે હું આ પગલું ભરું છું. અને છેલ્લે એવું લખ્યું છે કે હવે તમે રીબડામાં જલસા કરજો, અનુભા રાજદીપભાઈને કહેજો કે જય માતાજી, હવે તમને કોઈ નડવા માટે નહીં આવે.